ભરૂચ જિલ્લાના ઝઘડિયા, ઉમલ્લા અને તવડી ગામે લગ્ન પહેલા પીઠી લગાવી યુવક યુવતીએ પોતપોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. હાલ ગુજરાત રાજ્યમાં લોકસભાની ચૂંટણીમાં યુવાનો સહિત વૃદ્ધોમાં મતદાન કરવાનો અનેરો ઉત્સાહ દેખાતો હતો. તેવામાં ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના ઉમલ્લા ગામે એક વરરાજા લગ્ન પહેલા પીઠી લગાવેલી હાલતમાં મતદાન મથકે આવી પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. જ્યારે ઝઘડિયા તાલુકાના અન્ય તવડી ગામે પણ એક યુવતીએ લગ્ન પહેલા પીઠી લગાવેલી હાલતમાં મતદાન મથકે આવી પોતાના ભાવિ ઉમેદવારને મત આપી લોકશાહીના પર્વમાં ભાગીદાર બન્યા હતા. આમ ગુજરાતમાં લગ્નસરાની મોસમ દરમિયાન લોકસભાની ચૂંટણી યોજાતા ક્યાંક જાનૈયા તો ક્યાંક વરરાજા દુલ્હન પણ મતદાન કરતા નજરે પડ્યા હતા, જે લોકશાહીના પર્વને મહત્વ આપતા હોય તેમ પુરવાર થયું હતું.
હું પીઠીના મંડપમાંથી વોટિંગ કરવા આવી છું. સારી સરકાર બને એવું ઈચ્છું છું.
શું નામ છે તમારું?
કમલેશભાઈ રતિલાલ.
ક્યાંથી છો અને શું
ઉમલ્લાથી વોટિંગ આપવા આવ્યો છું હું.
શું કહેશો?
શું સરકાર સારી હોવી જોઈએ. બીજું એ હું મગ લગ્ન મંડપ છોડીને વોટિંગ કરવા આવ્યો છું. એ બધાને વિનંતી કરું છું કે બધા વોટિંગ કરવા આવે.